બેક Banaskantha માં ભાજપે ડોક્ટર રેખા ચૌધરીને બનાવ્યા છે ઉમેદવાર. લોકસભા ચૂંટણીમાં ભાજપે મહિલા ચહેરા પર વિશ્વાસ મૂક્યો છે. નામ જાહેર થતા રેખાબેને મા અંબાના આશીર્વાદ લીધા. અંબાજી પહોંચી મા અંબાના દર્શન કર્યા. વ્યવસાય અધ્યાપક રેખાબેન સાથે ખાસ વાતચીત કરી પોતાની જીતનો તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો.
ભાજપ દ્વારા Banaskantha માં સૌપ્રથમવાર મહિલા ઉમેદવારને ટિકિટ અપાઈ છે. ડોક્ટર રેખાબેન ચૌધરીની પસંદગી છે તે ભાજપ દ્વારા કરવામાં આવી છે. આપણી સાથે રેખાબેન ચૌધરી છે, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, જે રીતે પ્રથમ વખત ભાજપ દ્વારા Banaskantha માં મહિલાને ટિકિટ અપાઈ છે, કેટલી ખુશી?
આદરણીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ તથા સમગ્ર રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લા નેતૃત્વનો હું આભાર માનું છું તથા મહિલા તરીકે મારી જે Banaskantha ના લોકસભા ઉમેદવાર તરીકે પસંદગી કરી છે તે બદલ પાર્ટીએ મારું જ નહીં સન્માન નથી કર્યું, પરંતુ બનાસકાંઠા જિલ્લાની દરેક મહિલાઓનું સન્માન કર્યું છે તેવું હું માનું છું.
ટિકિટ મળ્યા બાદ આપે સૌપ્રથમ મા અંબાના ચરણોમાં શીશ ઝુકાવ્યું હતું. આજે આપના જે દાદા સ્વ ગલબાભાઈ છે તેમની પ્રતિમાને ફૂલહાર કરી અને પ્રચારના શરૂઆત કરી છે, શું કહેશો?
મેં ગઈકાલે સાંજે મા અંબાના દર્શન કર્યા. આજે સવારે મારા દાદાના શ્રદ્ધાંજલિ આપી ફૂલહાર કર્યો અને મેં પ્રચારની શરૂઆત કરી છે. આભાર.
બેન, શું કહેશો, જે રીતે આપને ટિકિટ મળી છે, ભાજપે અનેક કામો કર્યા છે, જીતનો કેટલો આપ આશાવાદ વ્યક્ત કરો છો?
જીતનો પૂરેપૂરો આશાવાદ રજૂ કરું છું અને મોટી લીડથી જીતીશું.
તો હતા ડોક્ટર રેખાબેન ચૌધરી, જેઓએ આજથી પોતાના પ્રચાર પ્રસારની શરૂઆત કરી છે અને તેઓ આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે કે તેમની જીત છે તે ચોક્કસપણે થશે. Alkesh Rao, Zee media, Banaskantha.